ભુજોડી ખાતે કુદરતી રંગોનો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. ભુજોડીમાં વણાટ સાથે સંકળાયેલા કારીગરો માટે કુદરતી રંગોનો વર્કશોપનું આયોજન National Handloom Development Corporation Limited દ્વારા કરવામાં આવ્યું, જે ભારત સરકાર કાપડ મંત્રાલય રાષ્ટ્રીય સ્તરની એજન્સી છે, જે રાજ્ય સ્તરમાં માર્કેટિંગના પ્રયાસોના ભાગરૂપે આજે ભુજોડી ગામમાં કુદરતી રંગો પર એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએચડીસી અને મમર્સ અબા હર્બલ લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડ, લખનૌ, ભારતમાં પ્રમાણભૂત કુદરતી રંગોનું ઉત્પાદન કરતી કંપનીએ હેન્ડલૂમ ક્ષેત્ર તેમજ કાપડ ઉદ્યોગમાં કુદરતી રંગોનો ઉપયોગ અંગે વર્કશોપનું આયોજન કર્યું હતું. તેમાં પધારેલ શ્રી રવિવીર ચૌધરી સાહેબ, Assistant Director, Handicraft, Bhuj Officer, જે પોતાના વક્તવ્યમાં કુદરતી રંગોના ગુણો સાથે કચ્છમાં મળેલ જીઆઈના ગુણો વિશે વાત કરતા જીઆઈના યુઝર બનવા માટે પ્રેરણા આપી હતી. તેમજ આ યુગમાં દરેક કારીગરોને પોતાની બનેલી પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ તથા ડુપ્લિકેટ જે વસ્તુઓ હસ્તકળાના નામે ઓનલાઈન વેચાય છે તેના સામે બધા કારીગરોને એસોસિએશન સાથે ભેગા મળીને એક્શન લેવા જોઈએ. શ્રીમાન રાહુલ રંજન, મેનેજર, મેમર્સ અમા હર્બલ લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે કુદરતી રંગો ઇકો ફ્રેન્ડલી છે. આ કલરથી પર્યાવરણ તથા કોઈપણ જીવને કોઈપણ જાતનું નુકસાન નથી થતું. આ પ્રસંગે શ્રી યોગેશ વાસવાણી, આઈપીઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભુજ પોતાના વક્તવ્યમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કારીગરો માટેની યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા તથા આ યોજનાઓનો કારીગરો વધારે લાભ લે તેવી અપીલ કરી હતી. શ્રી મેઘજી હરજી વણકર, કચ્છ વીવર્સ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે કચ્છના કારીગરોને જીઆઈ મળવાથી જાજો ફાયદો નથી થયો. આ વિષય જણાવતા કહ્યું હતું કે જીઆઈ યુઝર બનવું પડશે અને આપણે પ્રોડક્ટની ડુપ્લિકેટ તથા આપણે કારીગરોને આગળ આવીને અટકાવવી પડશે. આ આખા કાર્યક્રમનું આયોજન શ્રી વિજય પ્રતાપ ગૌતમ, Assistant Manager, N H D C Limited, Bhuj દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના અલગ અલગ ગામોમાંથી વણાટ સાથે સંકળાયેલા વણકર તથા ખત્રી ભાઈઓ ભાગ લીધો હતો. આ વર્કશોપ ભુજોડીના ખેંગારભાઈના ઘરે હતો, જે વર્ષોથી નેચરલ કલર કરે છે તથા નરેશભાઈ સુજુ, જે નેચરલ કલરમાં અનેક જગ્યાએ વર્કશોપ કર્યા છે, તે પણ હાજર રહ્યા હતા. દયાલાલ કુડેચા, અરજણભાઈ મુરજીભાઈ, પ્રકાશભાઈ, મોહમ્મદ હનીફ સિદ્દીક ખત્રી, મોહમ્મદ ખારીફ ખત્રી, બાંધણીના કારીગરો મોહમ્મદ આઝીમ ખત્રી અને ખત્રી ઇબ્રાહીમ અઝહર ખપુરથી હાજર રહ્યા હતા. અરુણ વણકરની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.